બાળકો પણ મકરસંક્રાંતિ આનંદથી મનાવી શકે તે માટે બાળકોને પતંગ ફિરકીની કીટ અપાઈ. મકરસંક્રાંતિના તહેવારો બાળકો પણ આનંદથી ઉજવી શકે તેવા ઉમદા હેતુ સાથે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બાળકોને પતંગ ફિરકીનું વિતરણ સાથે અલ્પાહાર કરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કવિતા મીરા સચદેની સ્મૃતિમાં કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને બાળકોને પતંગ ફિરકીની કીટનું વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ કાર્યમાં સત્યમ સંસ્થા દર્શક અંતાણી અને અન્ય અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે વધુમાં જણાવ્યું હતું કે બાળકો મકરસંક્રાંતિનો તહેવાર આનંદથી મનાવી શકે તેવા હેતુ સાથે કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર વર્ષે બાળકોને પતંગ ફિરકીની કીટ આપવાનો કાર્યક્રમ યોજાય છે. તે રીતે આજે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે મકરસંક્રાંતિ પ્રસંગે સૌ કોઈ નાના મોટાઓને શુભેચ્છા પાઠવી હતી. શુભેચ્છા પાઠવ્યા બાદ પતંગ ફિરકીની કીટનું વિતરણ શંકરભાઈ સચદેના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે સાથે બાળકોને કીટની સાથે નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શિયાળાના ખાસ ધ્યાનમાં લઈને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના દિને આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા અને શિવાંગ અંતાણી તેમજ અંકિતાબેન ધોકાઈ અન્ય લોકો ઉપસ્થિત રહ્યા. તેમજ આ કાર્ય અલગ અલગ વિસ્તારોમાં બાળકોને પતંગોનું વિતરણ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પતંગ ફિરકી કીટમાં બાળકોને ધ્યાનમાં લઈને કીટ ખાસ બનાવવામાં આવી હતી.
મકરસંક્રાંતિ એટલે આનંદનો ઉત્સવ, ઉત્સાહનો ઉત્સવ. અબાલ વૃદ્ધ સૌ પતંગ ચડાવી અને મકરસંક્રાંતિની મોજ માણે. એ દ્રષ્ટિએ સમાજના છેવાડાના છોકરાઓ પણ પતંગ ઉડાડી શકે એ દ્રષ્ટિએ દર વર્ષની માફક આ વર્ષે પણ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સત્યમ અને તાનારીના માધ્યમથી અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ પતંગ, ફિરકી, મુખવટો અને પીપળો એની વહેંચણીનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો અને આપે જોયું કે બાળકોએ ખૂબ જ આનંદથી, ખૂબ જ ઉત્સાહથી એ સ્વીકારેલ છે. આઝાદીના સત્તોતેર વર્ષ પછી આપણા દેશે દરેક ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરી છે, પરંતુ છતાં એક વાસ્તવિક પરિસ્થિતિ એવી પણ છે કે આજે પણ આપણા દેશમાં ગરીબી, વ્યાપક બેરોજગારી અને મોંઘવારી અને ખાસ કરીને ખાદ્ય પદાર્થોની, શાકભાજીની મોંઘવારી કે જેની સીધી અસર સમાજના ગરીબ અને છેવાડાના માણસો પર પડતી હોય છે, એ લોકો સામાન્ય રીતે આવા આનંદથી વંચિત રહી જતા હોય છે. તો એ છેવાડાના બાળકો પણ મકર સંક્રાંતિને દિવસે પતંગ પ્રેમથી, આનંદથી લહેરાવી શકે એ રીતે આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.